હાલેલુયા. પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર, પ્રેમી અને સામર્થ્ય નામમાં આપ સર્વને શાલોમ, ક્ષેમ કુશળ. પ્રભુનો આભાર માનું છું કે આ દિવસ પ્રભુએ મારા જીવનમાં આપ્યો અને તમારી મધ્યે પરમેશ્વરનું વચન આ ઓડિયો મેસેજ દ્વારા લાવવાને માટે પ્રભુએ સહાય કરી છે, માટે તમારો પ્રભુનો આભાર માનું છું. આપ સર્વનો પણ આભાર માનું છું કે તમે દરરોજ આ દૈનિક મનનને સાંભળો છો અને આધ્યાત્મિક લાભ ઉઠાવી રહ્યા છો, માટે પ્રભુનો આભાર માનું છું. આજનું વચન યશાયા પ્રબોધકનું પુસ્તક, તેનો 55મો અધ્યાય અને 7મી કલમમાંથી લેવામાં આવ્યું છે. ત્યાં લખવામાં આવ્યું છે, દુષ્ટ માણસ પોતાનો માર્ગ છોડે ને અધર્મી માણસ પોતાના વિચારો તજી દે અને યહોવા પાસે તે પાછો આવે તો તે તેના પર કૃપા કરશે અને આપણા ઈશ્વરની પાસે આવે, કેમ કે તે સંપૂર્ણ ક્ષમા કરશે. હાલેલુયા. પ્રભુનો આભાર માનીએ, કેમ કે આપણો પરમેશ્વર આપણને આમંત્રણ આપે છે. એ દુષ્ટ અને પાપીઓને પણ આમંત્રણ આપે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું કે માણસનો દીકરો ખોવાયેલું શોધવા તથા તારવાને માટે આવ્યો છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું, જ્યારે શાસ્ત્રીઓ અને ફરોશીઓ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર આરોપ મૂકતા હતા કે આ તો દાણીઓના ઘરે અને પાપીઓના ઘરે રહેવા અને ખાવા પીવાને માટે જાય છે, પ્રભુ ઈસુ ખ્રિસ્ત બહુ ક્લિયરલી કહી દેતા, સ્પષ્ટ કરતા કે હું પાપીઓને માટે આવ્યો છું. જેઓ સાજા છે તેઓને વૈદ્યની અગત્યતા નથી, પણ જેઓ માંદા છે તેઓને છે. જેઓ ન્યાયી છે તેઓને નહીં, પણ જેઓ પાપીઓ છે તેમને બચાવવાને માટે હું આવ્યો છું. પ્રભુ ઈસુ ખ્રિસ્ત પાપીઓનો નાશ કરવા માટે નહીં, પરંતુ તેમને પાપમાંથી બચાવવાને માટે, તેમનો વિનાશ ના થાય પણ તેઓ પણ પ્રભુમાં અનંત જીવન પ્રાપ્ત કરે તે માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ પૃથ્વી ઉપર આવ્યા. હાલેલુયા. પ્રભુ ઈસુ ખ્રિસ્તનું મરણ પણ એ પાપીઓના ઉદ્ધારને માટે હતું. અને આજે પણ ઈશ્વરની શરૂઆતમાં જ્યારે તેમણે આદમ અને હવાને એદનવાડીમાંથી હાંકી કાઢ્યા અને ત્યારથી લઈને પરમેશ્વરની એક ઈચ્છા રહી છે કે માણસ તેમની તરફ પાછો ફરે. પણ પરમેશ્વર એ ચાહે છે કે માણસ ખરા હૃદયથી પ્રભુ તરફ પાછો ફરે. પરમેશ્વર ક્યારે પણ આપણા ઉપર જોર જબરજસ્તી કરતા નથી. પ્રકટીકરણ 3 અને 20માં પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તનું વચન કહે છે કે જો હું બારણા આગળ ઊભો રહીને ખટખટાવું છું, ઠોકું છું, જો કોઈ બારણું ઉઘાડશે તો હું માહે આવીશ. બારણું ઉઘાડવાનું આપણે છે. પ્રભુ તરફ ફરવાનો નિર્ણય આપણે કરવાનો છે. ઈશ્વરમાં જીવન જીવવાનો નિર્ણય આપણે કરવાનો છે. આ પૃથ્વી ઉપરના જીવનમાં આપણે કહો તો પ્રભુમાં જીવન જીવી શકીએ છીએ અથવા તો પાપમાં અને અધર્મમાં શૈતાનના ચલાવ્યા પ્રમાણે આપણે જીવન જીવીએ છીએ. પણ ઈશ્વર હંમેશા એવી ઈચ્છા રાખે છે કે આપણે પાપનો માર્ગ છોડી દઈએ, અધર્મનો માર્ગ છોડી દઈએ, જે ભૂંડું છે, જે પ્રભુની દ્રષ્ટિમાં અયોગ્ય છે, અસ્વીકાર યોગ્ય છે, એ બધી બાબતોને આપણે છોડી દઈએ, ભૂંડા વિચારોને તજી દઈએ. પ્રભુ ઈસુ ખ્રિસ્તે બહુ સ્પષ્ટ કર્યું કે માણસ જે ખાય છે તે તેને વટાડતું નથી, પરંતુ માણસની અંદરથી જે આવે છે, એના હૃદયમાંથી જે આવે છે, એ માણસને વટાડે છે. કેમ કે માણસના હૃદયમાંથી જે ભૂંડા વિચારો આવે છે, જે વ્યભિચારના વિચારો આવે છે, જે કપટના વિચારો આવે છે, જે અદેખાઈના વિચારો આવે છે, ઈર્ષાના, વેરભાવના વિચારો આવે છે, આ બધા માણસોને ડિફાઇલ કરે છે, અશુદ્ધ કરે છે. અને એટલા જ માટે યર્મિયા કહે છે કે હૃદય એ સૌથી કપટી છે, એને કોણ જાણી શકે? પણ આપણો પરમેશ્વર આપણા હૃદયને જાણે છે. એમાં શું સારું છે, શું ભૂંડું છે, એ બધું જ જાણે છે. અને તેમ છતાં આ પરમેશ્વર એટલો બધો કરુણાળુ, એટલો બધો દયાળુ છે, એ આપણને નાશમાં જતા જોવા માગતા નથી. એ આપણને તક ઉપર તક આપ્યા જ કરે છે, તક ઉપર તક આપ્યા જ કરે છે, એ આશા રાખીને કે આપણે એક દિવસ તેમની તરફ પાછા ફરીએ. આજે પણ જો આપણને પ્રભુએ દિવસ આપ્યો છે, તો એની પાછળનું એક કારણ એ પણ છે કે આજે આપણે પ્રભુ તરફ ફરીએ. કદાચ આપણે ગઈકાલે રાત્રે મરણ પામ્યા હોત અને કદાચ આપણે અધર્મમાં જીવન જીવતા હોત તો આપણો નાશ થઈ ગયો હોત. પણ એક દિવસ આપ્યો, એનો મતલબ એ થાય કે પ્રભુ એક બીજી તક આપી કે પાપનો પસ્તાવો કરો, ખરા હૃદયથી મારી તરફ ફરો અને હું તમારા પાપો માફ કરીશ, હું તમારા અધર્મોને માફ કરીશ, તમે મારી પાસે આવો. જેમ ઉડાવ દીકરો ભાનમાં આવ્યો અને પોતાના બાપની પાસે પાછો ગયો, બાપ, મેં આકાશની વિરુદ્ધ અને તારી વિરુદ્ધ પાપ કર્યું છે, હું તમારો દીકરો કહેવાવાને માટે યોગ્ય નથી, પણ તમારા ચાકરોમાંના એકના જેવો ગણજો. પણ એ દીકરો, હાલેલુયા, કેટલી અજાયબ રીતે એ દીકરો ઉડાવ દીકરો હતો, પણ કેટલી અજાયબ રીતે પોતાના બાપ તરફ જ્યારે તે પાછો વળે છે ત્યારે એનો બાપ એના ભૂતકાળને યાદ કરાવતો નથી, કોઈ જૂની બાબતોને કાઢતા નથી, પણ એ બાપ તરફ દીકરો ફરે છે ત્યારે તેને ભેટી પડે છે, તેને સ્વીકારે છે, તેને નવો જામો પહેરાવે છે, તેને સોનાની વીંટી પહેરાવે છે, અધિકાર પાછો આપે છે, એને રિસ્ટોર કરે છે, પુનઃસ્થાપિત કરે છે. આ આપણા પરમેશ્વર છે. This is our God, hallelujah, who is a loving father, જે એક પ્રેમાળ પિતા છે, જે આજે પણ આપણા દરેકને માટે એવી જ આશા રાખે છે કે આપણે તેમના તરફ ફરીએ, તેમના તરફ ફરીએ, અધર્મને છોડી દઈએ, ભૂંડા વિચારોને તજી દઈએ. હા, આપણે ખરા હૃદયથી આપણા બાપની પાસે આવીએ અને તેમનામાં જીવન જીવવાની શરૂઆત કરીએ. આપણો પ્રભુ આપણને બહુ પ્રેમ કરે છે. તે આપણને આશીર્વાદિત કરવા માંગે છે. તે આપણું હિત કરવા માંગે છે. તે આપણું કલ્યાણ કરવા માંગે છે. પ્રભુનું વચન જેમ યર્મિયા 5 અધ્યાય 25માં કહે છે કે તમારા પાપે તમારું હિત રોકી રાખ્યું છે. તમારા પાપે તમારું હિત રોકી રાખ્યું છે, બીજું કોઈ નહીં. અને પણ જો આપણે પ્રભુ તરફ ખરા હૃદયથી ફરીએ છે તો આપણું હિત એ જરૂર થશે. હાલેલુયા. પ્રભુ આપણો પરમેશ્વર એ ખૂબ પ્રેમાળ છે, પ્રેમ કરનાર, ક્ષમા આપનાર ઈશ્વર છે. આવો ખરા હૃદયથી આજે તેમને ભજીએ, તેમની આગળ નમીએ. અને આ જો આપણા જીવનમાં કોઈ એવું છાનું પાપ હોય, કોઈ એવી અધર્મની બાબત હોય, કોઈ ભૂંડા વિચારો સાથે આપણે જીવન જીવી રહ્યા હોય, તો આજે જ તેને ત્યજી દઈએ, છોડી દઈએ, મૂકી દઈએ, ફેંકી દઈએ અને પ્રભુ પાસે આવીએ. કેમ કે આપણો પ્રભુ એ ખરેખર તમને મને બહુ પ્રેમ કરે છે. તે આપણને સ્વીકાર કરવાને માટે આતુર બેઠા છે, આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. હાલેલુયા. અને તે તમને પ્રેમ કરશે, તમને ગળે લગાડશે, તે તમારા પાપ માફ કરશે, તે તમારા અન્યાયોને ભૂંસી નાખશે અને તે તમને એક નવા વ્યક્તિ બનાવશે. પ્રભુ, આ વચનો સમજવાને માટે તમારી સહાય અને મદદ કરો. God bless.